થાયકા નથી ને કોઈ હજી? કારણ કે સવારથી આપણે આમને આમ છે અને અઢી વાગ્યાથી વરઘોડામાં જલસો કર્યો છે. જામકંડોરણાની આ પવિત્ર ભૂમિ ઉપર આજે જામકંડોરણા તાલુકા લેવા પટેલ કન્યા છાત્રાલય દ્વારા આયોજિત લેવા પટેલ સમાજની પાંચસો ને અગિયાર દીકરીઓનો નવમો શાહી સમૂહ લગ્ન “પ્રેમનુ પાનેતર” અને આજના આ કાર્યક્રમની અંદર આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આજના આપણા કાર્યક્રમના અધ્યક્ષ, પોરબંદર વિસ્તારના સાંસદ, ભારત સરકારના કેબિનેટ મંત્રી અને જેમનું હંમેશા અમને માર્ગદર્શન કાયમી માટે પ્રાપ્ત થયું છે એવા આજના કાર્યક્રમના અધ્યક્ષ ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબ, એવા જ ઉપસ્થિત આજના સમૂહ લગ્નના મુખ્ય દાતા જામકંડોરણાનું જ રતન અને આજના સમૂહ લગ્નની અંદર જેમણે ઉદાર હાથે દાન આપ્યું છે એવા સુરતથી પધારેલા આદરણીય રમેશભાઈ ગજેરા, આદરણીય પરસોત્તમભાઈ ગજેરા, એવા જ ઉપસ્થિત આ સમૂહ લગ્નની અંદર જેમણે એક કરોડ રૂપિયાનું દાન આપ્યું છે એવા rajkotથી પધારેલા આદરણીય પરબતભાઈ સોરઠિયા, આ સમૂહ લગ્નના એક કરોડ અને અગિયાર લાખના દાતા મુંબઈથી પધારેલા આદરણીય સંજયભાઈ વઘાસિયા, સુરતથી ઉપસ્થિત ડાયાભાઈ ચોવટિયા, નામ નથી લેતો, સમય ઘણો ઓછો છે. મંચ ઉપર ઉપસ્થિત સમાજના સૌ આગેવાનો, મહાનુભાવો, અલગ અલગ વિસ્તારથી પધારેલા સૌ સમાજના દાતાશ્રીઓ, સમાજના સૌ રાજકીય મહાનુભાવો, ઉપસ્થિત સૌ વડીલો, ભાઈઓ, બહેનો અને જેમના લીધે જામકંડોરણાની આ પવિત્ર ભૂમિ ઉપર આવડો ભવ્ય લગ્ન કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે એવા આજના પવિત્ર દિવસે પ્રભુતામાં પગલાં પાડનાર પાંચસો ને અગિયાર નવદંપતી શ્રીઓ. મિત્રો, આજે જામકંડોરણાની આ ભૂમિ ઉપર આજે એક ઇતિહાસ રચાણો છે.
લેવા પટેલ સમાજની પાંચસો ને અગિયાર દીકરીઓનો ભવ્ય શાહી સમૂહ લગ્ન. ગયા વર્ષના સમૂહ લગ્ન અંદર ત્રણસો ને એકાવન લગ્ન હતા, ત્યારે મેં આ જ મંચ ઉપરથી મેં જાહેરાત કરી હતી કે સમાજની એવી નબળા ઘરની દીકરીઓ કે જેમની પરિવારની પરિસ્થિતિઓ નબળી હશે, આ સમૂહ લગ્નની અંદર જોડાવાનું હોય. ગયા વર્ષે ત્રણસો ને એકાવન લગ્ન કર્યા હતા અને કદાચ પાંચસોથી વધારે લગ્ન કરવા પડે તો આવનારા દિવસોમાં મારી તૈયારી છે એવું મેં ગયા વર્ષે આ મંચ ઉપરથી કીધેલું હતું. મિત્રો, એ સમય આવીને આજે ઊભો રહ્યો કે પાંચસો ને અગિયાર લેવા પટેલ સમાજની દીકરીઓ એક સ્થળ ઉપર, એક જ્ઞાતિની દીકરીઓ, અને આજે ભવ્ય રીતે સમૂહ લગ્નની અંદર અત્યારે લગ્ન વિધિ ચાલી રહી છે. એનો બે લાખથી વધારે લેવા પટેલ સમાજ આ ઘડીનો આજે સાક્ષી બન્યો છે. હું આ તકે આભાર વ્યક્ત કરીશ સમાજના દાતાશ્રીઓનો કે સમાજના એવા દાતાશ્રીઓ કે જેને આ સમૂહ લગ્નની અંદર દીકરીઓ માટે ઉદાર હાથે મેં માગ્યું છે એના કરતા વિશેષ દાન આ સમૂહ લગ્નની અંદર આ મંચ ઉપર બેઠેલા સૌ સમાજના દાતાશ્રીઓ આપ્યું છે, એનું મને ગૌરવ આનંદ છે. આભાર વ્યક્ત કરું છું સમાજના દાતાશ્રીઓનો.